મારા ખેડૂતોને એવું જાણવા મળ્યું છે કે આપણા જે પાંચોટ ગામમાં જે જમીન છે એ 40% જમીન સરકારમાં કપાઈ જશે મહાનગરપાલિકાના હિસાબે. હવે મહાનગરપાલિકા એક બાજુ એમ કહેશે આપણે વિકાસ કરીએ છીએ, વિકાસમાં અમે બધા સહકાર આપવાવાળા છીએ, પણ 40% જમીન અમારી કપાય તો સાહેબ અમારા પાસે કોઈ વધે ના, કે અમારા વીઘો 2 વીઘાના ખાતેદાર છે બધા, કોઈ 5 વીઘાનો ખાતેદારોમાં એક પણ નહીં વાપરી લો. તો હવે વીઘો 2 વીઘા એમાં 40% જમીન કપાઈ જાય વાપરી લો તો અમારા ફાય વધે શું વાપરી લો. એટલે સાહેબ અમે બિલકુલ સદંતર અમારો ભયંકર વિરોધ છે. અમે ઉગ્ર આંદોલન કરી દઈશું. અમે 5% બહુમાં બહુ મોટું મન રાખીને કદાચ વાપરી લો સરકાર બહુ કરશે પ્રેશર તો 10 ઉપર તો બિલકુલ નહીં આપીએ, અમારો જીવ આપી દઈશું, પણ ઉપર 1 ઇંચ જમીન નહીં આપવાના અમે સાહેબ વાપરી લો. બધા ખેડૂતોએ નક્કી કર્યું છે. તો બસ અમારી આ જ માગણી છે. ને જો આ માગણી અમારે સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, ગાંધીનગર જઈશું, દિલ્હી જવાનું થાય દિલ્હી પણ જઈશું, ખેડૂતો ભૂખ હડતાલ ઉપર ઉતરીશું. બાકી અમે મોટું મન રાખીને 10 ઉપર 1 ઇંચ વધારે જમીન નહીં આપવાના. મારું નામ પટેલ પ્રવીણભાઈ પરસોત્તમભાઈ, પાંચોટનો ખેડૂત છું હું.